ચાણસમા દીકરીઓ સર્વાઇકલ કેન્સર પ્રતિરોધક રસીનો પ્રથમ ડોઝ લીધો ખાતે આવેલ સમાજની વાડીમાં પરિવાર સરાવર ટ્રસ્ટ ટ્રસ્ટ સમસ્ત ઉંઝા યુવા સંગઠન ઉંઝા સમસ્ત બારગામ યુવા સંગઠન ચાણસમા દ્વારા આયોજિત એચપીવી સર્વાઇકલ કેન્સર રસીકરણનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો અને યુવા કાર્યકરો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી

તથા સેવા આપી રસીકરણ કર્યું હતું કાર્યક્રમનો સંપૂર્ણ ખર્ચ ચાણસો લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટ દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો તદઉપરાંત ભોજન ખર્ચ પરશોતમભાઈ શંકરદાસ પટેલ ડેવિડ અને નાસ્તો મનુભાઈ કવિ દ્વારા કરાવવામાં આવ્યો હતો લાલજીદાસ લક્ષ્મીદાસ પરિવારના ટ્રસ્ટી ઉમેશભાઈએ જણાવ્યું હતું કે આગામી સમયમાં પણ બાકીના રસીકરણના ડોઝ માટેનું આયોજન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું આ પ્રસંગે લાલજીદાસ લક્ષ્મીદાસ પરિવારના ટ્રસ્ટીઓ તેમજ શહેરીજનો તેમજ શહેરની સંસ્થાઓના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેનિશ કે પટેલ પાટણ એક્સપ્રેસ પાટણ ઠન ઉંઝા બારધામ સમાજ યુવા સંગઠન ચાણસમા અને લાલજીદાસદાસ સજાવટ ટ્રસ્ટ ચાણસમાં સંયુક્ત રીતે આ પ્રોગ્રામ ચાણસમામાં આજે કરવામાં આવ્યો જેમાં ચાણસમાની એકસો બાવન દીકરીઓ અને પાટણની પણ પચીસ દીકરીઓએ આમાં ભાગ લીધો અને આ તમામ રસીકરણનો ખર્ચો અને લાલજીદાસદાસ સજાવટ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો અને આજનો જમણવારનો ખર્ચ પટેલ કશાભાઈ દેવ તરફથી કરવામાં આવ્યો અને નાસ્તાનો ખર્ચ મનુભાઈ કવિ તરફથી કરવામાં આવ્યો અને અમારા આ પ્રોગ્રામમાં અમારા સમાજના પ્રમુખ પીસી પટેલ અને હોદ્દેદારશ્રીઓ અને અમારા નવા રામજીપતિના મહાનશ્રી મારુતિ ચરંદાસજી મહારાજ હાજર રહી આશીર્વચન આપ્યા અને સુંદર રીતે આ પ્રોગ્રામનું આયોજન થયું કેટલી દીકરીઓને રસી આપવામાં આવી ધાણસમાંથી એકસો બાવન દીકરીઓ અને પાટણથી પચીસ દીકરીઓ આવી આપણે આ રીતે બીજો અને ત્રીજો ડોઝ પણ હજુ આપવામાં આવશે આપનું નામ મારું નામ ભૂકેશ્વર પટેલ ટ્રસ્ટી છે રાણસમા લાલજીદાસ લક્ષ્મીદાસ સીધામ